જય હિન્દ મિત્રો. તો જ્યારે તમે આ વિડીયો જોઈ રહ્યા છો ત્યારે તમે 12th, bachelor યા માસ્ટર કમ્પ્લીટ કર્યું હશે અથવા તો એમ્પ્લોયડ હશો અથવા અનએમ્પ્લોયડ હશો. બટ આપણા ગુજરાતીનું એક નેચર હોય છે કે જ્યારે બી એ લાઈફ સેટ કરવા માટેનું વિચારતા હોય ત્યારે એક ઓપ્શન ફોરેનનો બી રાખતા હોય છે કે ફોરેનમાં જઈએ, ફોરેનમાં સેટ થઈએ અને ફોરેનના કલ્ચરમાં આપણે ભળી જઈએ. ઇવન ગુજરાતના ઘણા બધા લોકો પણ ફોરેનમાં જઈને સેટ થયા છે, બહુ બધા બિઝનેસીસ સેટ કર્યા છે જુદી જુદી કન્ટ્રીઓમાં. પણ અત્યારે જે ઇમિગ્રેશન રૂલ્સ ચેન્જ થયા છે એમાં ઘણા બધા હર્ડલ્સ આવે છે અને ફાઇલો રિજેક્ટ બી થાય છે. એમાંથી તમે જો ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક અથવા બીજા કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જો કોઈ પોસ્ટ જોતા હોય કે UK short short visa, work permit short short visa અથવા નેધરલેન્ડ, ઇટલી, એની how, Luxembourg, કોઈ બી કન્ટ્રીના વિઝા માટેની શ્યોર શોટની એક કમિટમેન્ટ આપવામાં આવે છે. બટ આ બધું જે છે એ એક બહુ મોટા સ્કેમનો એક પાર્ટ છે કે જે અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યું છે, જેમાં પંજાબ અને લુધિયાણાના બીજા બી એજન્ટો ઇન્ક્લુડ છે, ઇવન ફોરેનમાં બેઠેલા બી એજન્ટો ઇન્ક્લુડ છે કે જે આ એક સ્કેમ ચલાવી રહ્યા છે. હવે આના વિશે આપણે ડિટેલમાં થોડી વાત કરીશું કે આ શું છે, કઈ રીતે સ્કેમ થાય છે અને કેટલા રૂપિયા લોકો જોડેથી લેવામાં આવે છે અને આના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન કન્ટ્રીઓના શું છે, એના વિશે થોડી ડિટેલ્સમાં વાત કરીશું. તો વિડીયોમાં તમે આગળ સુધી બને રહેજો, એકદમ ડિટેલ્સમાં તમને બધી જ વાત કરીશ કે કઈ રીતે શું થાય છે. મિત્રો, ગુજરાતી સૌથી વધુ ફાઇવ ડેસ્ટિનેશન પર, એમાં UK, USA, Australia and New Zealand, આ ફાઇવ કન્ટ્રીમાં લોકો સૌથી વધારે આપણા ગુજરાતી ઇમિગ્રન્ટ જાય છે. બટ આ ફાઇવ કન્ટ્રીના રૂલ્સ રિસેન્ટલી બહુ બધા અપ્સ ડાઉન થયા છે, ચેન્જ થયા છે. એના લીધે ઘણા બધા રિજેક્શન આવે છે, ઘણા બધા હર્ડલ છે. બટ તો પણ ઘણા લોકોને આ બધા ડિટેલ્સની ખબર નથી હોતી અને એમના જોડે સ્કેમ થઈ જાય છે. હમણાં જ રિસેન્ટમાં એક ઇન્સિડન્સ થયો જેમાં અમદાવાદમાં 19 યરના છોકરા જોડે ઓસ્ટ્રેલિયાની વર્ક પરમિટનું કમિટમેન્ટ આપી અને એજન્ટે 25થી 30 લાખ રૂપિયા પડાવી લીધા અને એના પછી એને ફ્રોડ કર્યું. ફ્રોડ કર્યા પછી એ છોકરાના મેન્ટલી ડિપ્રેશનના કારણે એને લીધું. એવા ને એવા લાસ્ટ 4 ટુ 5 યરમાં ઘણા બધા ઇન્સિડન્ટ્સ બન્યા છે કે જેમાં અમદાવાદ, બરોડા, આણંદ, સુરત, આ બધી જગ્યાએ ઘણા બધા એવા એજન્ટ બેઠા છે કે જે લોકો આ રીતના સ્કેમ અને ફ્રોડ કરી રહ્યા છે. જે લોકોને ખબર નથી હોતી કે આના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન શું છે, એની જોડે આ બધા ફ્રોડ થઈ રહ્યા છે. તો આમાં આપણે ડિટેલ્સમાં થોડું જાણીએ કે જે આ ફાઇવ ડેસ્ટિનેશન છે એમાં રૂલ્સ શું છે, વર્ક પરમિટના રૂલ્સ શું છે. તો જનરલી ગુજરાતી લોકોની અત્યારે મેન્ટાલિટી એવી થઈ ગઈ છે કે સ્ટુડન્ટ વિઝા પર જવું અને એના પછી વર્ક પરમિટ કરવી અને એના પછી પરમાનન્ટ રેસિડેન્સી લેવી, એ બધાને ડિબંક કરીને એ લોકો ડાયરેક્ટ વર્ક પરમિટ અને પીઆરનું વિચારે છે કે ડાયરેક્ટ વર્ક પરમિટ કરીને જતા રહીએ અને એના પછી પીઆર લઈશું. તો આપણે એક એક્ઝામ્પલથી સમજીએ કે કેનેડા છે. કેનેડા કન્ટ્રીમાં વર્ક પરમિટ કરવા માટે એલએમઆઈ લેટરનો યુઝ થાય છે, જે લેબર માર્કેટ ઇમ્પેક્ટ અસેસમેન્ટ જેનું ફૂલ ફોર્મ છે. તો એ એલએમઆઈ લેટર જે ઈએસડીસી ત્યાંની ગવર્નિંગ બોડી છે, એ ઈએસડીસીમાંથી ઇસ્યુ કરવામાં આવે છે. એ ઈએસડીસી એ એલએમઆઈ લેટર પર્ટિક્યુલર એમ્પ્લોયરને આપે છે અને એ એમ્પ્લોયર એના બેઝ પર અહીંયાથી વર્ક પરમિટ કરે છે. એ વર્ક પરમિટ કરવા માટે જે સ્કિલ વર્કર હોય, લાઈક કોઈ સ્કિલ વર્કર છે, તો સ્કિલ વર્કરને એમાં બેઝિક ડોક્યુમેન્ટની જરૂર પડે કે એના એક્સપિરિયન્સ સર્ટિફિકેટ છે, ઇન્કમ ટેક્સ રિટર્ન છે, પછી એની પે સ્લીપ છે, બેંક બેલેન્સ હોવું જોઈએ અને બેંકમાં જે સેલરી છે એ રિફ્લેક્ટ થતી હોવી જોઈએ. આ બધા બેઝિક ડોક્યુમેન્ટ છે કે જેની જરૂર પડતી હોય છે. બટ અહીંયાના એજન્ટો કઈ રીતે કામ કરે છે કે તમે 30 લાખ રૂપિયા, 25 લાખ રૂપિયા આપી દો, અમે ડાયરેક્ટ કરાવી દઈશું. કોઈ ડોક્યુમેન્ટ, બેઝિક ડોક્યુમેન્ટ કે પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, એના બેઝ પર. તો પાન કાર્ડ, આધાર કાર્ડને એના બેઝ પર કે પાસપોર્ટના બેઝ પર વર્ક પરમિટ થતી નથી. એમાં તમારે પ્રોપર ડોક્યુમેન્ટેશન કરવું પડે અને પહેલી વસ્તુ તો એલએમઆઈ લેટર બી રાઇટ હોવો જોઈએ કે એ ખાલી મેન્યુપ્યુલેટ કરેલો કે ફોર્જ કરેલો ડોક્યુમેન્ટ ના જોઈએ. એલએમઆઈ લેટરનો એક ફર્મો હું બતાવું છું તમને વિડીયોમાં. એ ફર્મો આ ટાઈપનો હોય છે. એના સિવાય જો તમે આગળ વધીએ આપણે તો ઓસ્ટ્રેલિયા છે, યુકે છે, તો આ બધી કન્ટ્રીમાં બી સેમ ટાઈપના ફ્રોડ અત્યારે ચાલી રહ્યા છે કે જેમાં 20થી 25 લાખની ડિમાન્ડ કરવામાં આવે. યુકે છે તો યુકેમાં રિસેન્ટલી જે સીઓએસ લેટર ઇસ્યુ થયા છે કે સર્ટિફિકેટ ઓફ સ્પોન્સરશીપ. સીઓએસ લેટરનો મતલબ છે કે એ લોકો તમને સ્પોન્સર કરે છે. સીઓએસ લેટર છે, એના બેઝ પર અહીંયાથી વર્ક પરમિટ ફાઇલ થાય, જેમાં કેરગીવરમાં, પછી બીજી ઘણી બધી પોસ્ટ છે. એજન્ટ્સ તમારા જોડે ખોટા કમિટમેન્ટ કરશે, જેમ કે તમારા વેજીસ $25 છે, તમારું અકોમોડેશન ફ્રી છે, ટ્રાન્સપોર્ટેશનનો કોઈ ચાર્જ નથી. આ બધા ખોટા કમિટમેન્ટ હોય છે કે જેના બેઝ પર તમને એવું લાગે કે મારું ફ્યુચર સેટ થઈ ગયું, મારા જોડે બધું જ છે, ત્યાં આગળ જઈશ, ખાલી જોબ જ કરવાની છે. આ બધા ફેક કમિટમેન્ટ તમને આપે, ખોટા ખોટા સપના બતાવે છે એજન્ટ અને એના બેઝ પર એ લોકો તમારી જોડે સ્કેમ કરી રહ્યા છે. હવે એમને 10થી 15 ફાઇલ આવી જોઈતી હોય, જે તમારો એટલે એક એક ફાઇલની વેલ્યુ 25 લાખ ગણો તો 10 ફાઇલો એવી ભેગી કરે એટલે 2 કરોડ 50 લાખ રૂપિયા સ્કેમ કરી અને એ બધું વાઇન્ડ અપ કરી દે. એટલે આવું સ્કેમ ચાલી રહ્યું છે. હવે તમને યુકેની વાત કરું તો યુકેમાં સીઓએસ લેટર ઇસ્યુ થાય, સર્ટિફિકેટ ઓફ સ્પોન્સરશીપ. એ સર્ટિફિકેટ ઓફ સ્પોન્સરશીપના બેઝ પર તમે વર્ક પરમિટ કરી શકો. એ વર્ક પરમિટ હમણાં રિસેન્ટલી ડેટામાં જોઈએ તો સર્ટિફિકેટ ઓફ સ્પોન્સરથી કેર ગીવરની સૌથી વધારે વર્ક પરમિટ થઈ છે ઇન્ડિયામાંથી. એના સિવાય બી warehouse worker, kitchen helper, આ બધી જે પોઝિશનો હોય છે એના માટે વર્ક પરમિટ કરતા હોય છે એજન્ટો, જેની તમારા જોડે 17 લાખ, 15 લાખ, 20 લાખ આવી વેલ્યુ એ લોકો વસૂલે છે.
અને બધા જ ફ્રોડ એજન્ટ બેઠા છે એવું નથી, પણ મેક્સિમમ લોકો ફ્રોડ કરવાનો બી ટ્રાય કરતા હોય છે. એ લોકોની આખી એક ગેંગ ચાલે છે કે જેમાં અહીંયાથી એજન્ટ છે, પંજાબ, લુધિયાણા એ સાઈડથી, દિલ્હી સાઈડથી એજન્ટ હોય છે. ત્યાં આગળ બી જે કન્ટ્રીમાં તમે જાઓ છો ત્યાં આગળ બી એજન્ટ હોય છે. એટલે આખું નેક્સસ છે, આ નેક્સસ ચાલતું હોય છે. એ નેક્સસના બેઝ પર એ લોકો તમને ફ્રોડ કરે, તમને ખોટા ડોક્યુમેન્ટ બતાવે. એ જ રીતે તમે જો બીજી કન્ટ્રીમાં, લાઈક ઓસ્ટ્રેલિયા છે, ઓસ્ટ્રેલિયામાં સબક્લાસ બેઝ પર થાય છે. એમાં ઈ વિઝિટર છે, પછી subclass 482, skill in demand, આ બધી જે કેટેગરી છે એમાં સ્કેમ ચાલી રહ્યા છે. એને તમે વેરીફાઈ કરવા માગતા હોય તો મારા ડિસ્ક્રિપ્શનમાં હું આ બધા જ જે બી કન્ટ્રીની જે બી લિંક છે એ બધી પ્રોવાઈડ કરીશ. ઇવન યુકેનું જે બી એમ્પ્લોયરનું લિસ્ટ છે, જે ગવર્મેન્ટ અપ્રૂવ એમ્પ્લોયરનું લિસ્ટ છે, એ બી હું તમને મારા ડિસ્ક્રિપ્શનમાં પ્રોવાઈડ કરીશ. તો જે બી લોકોને ઇવન ફ્યુચરમાં બી વર્ક પરમિટ કરવાનું વિચારતા હોય એમના માટે આ વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એમને આ વિડીયો તમે શેર કરી દો કે વર્ક પરમિટ રિલેટેડ કયા કયા સ્કેમ થાય છે અત્યારે. ઓસ્ટ્રેલિયાની જો વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં 25થી 30 લાખ રૂપિયા અત્યારે એજન્ટો ડિમાન્ડ કરી રહ્યા છે કે જે બી વર્ક પરમિટ કોઈ કિચન હેલ્પરમાં હોય, શેફમાં હોય, હોટલ મેનેજમેન્ટના સ્ટાફમાં હોય, એની હાવ કોઈ બી પોઝિશન હોય, એના માટે એજન્ટ્સ 25થી 30 લાખ રૂપિયા કોઈ ડોક્યુમેન્ટ વગર, પાસપોર્ટ, ઓનલી પાસપોર્ટ આપી દો, તમારી વર્ક પરમિટ થઈ જશે, એ બધા ખોટી વાત છે. સ્કિલ વર્કરની વર્ક પરમિટ કરવી હોય તો સ્કિલ વર્કરની વર્ક પરમિટ માટે પ્રોપર ડોક્યુમેન્ટેશન કરવું પડે, જેમાં આઈએલટીએસ અને પીટીઈ આ બધી એક્ઝામો પણ આપેલી હોવી જોઈએ, કે આઈટીઆર બી જોઈએ, ફોર્મ 16 બી જોઈએ, તમારો એક્સપિરિયન્સ મિનિમમ 1 યર અથવા તો અમુક પોસ્ટ માટે 6 મંથનો બી ચાલતો હોય છે, પણ 1 યરનો એક્સપિરિયન્સ તમારે બતાવવો પડે. એ બી પે સ્લીપ જોઈએ, બેંકમાં એ સેલરી રિફ્લેક્ટ થતી હોવી જોઈએ. એટલું બધું હોય તમારી જોડે ડેટા તો તમે સ્કિલ વર્કરમાં કોઈ બી ફોરેન, એટલે કે મેના 5 ડેસ્ટિનેશનમાં તમે જઈ શકો. આ બધા ફ્રોડ અને આટલી બધી વસ્તુના લીધે ગુજરાતમાં હવે ટ્રેન્ડ ચેન્જ થતો જાય છે કે લોકો યુરોપિયન કન્ટ્રીમાં વધારે ઇન્ટરેસ્ટ ધરાવે છે, જેમ કે લક્ઝમબર્ગ છે, ફિનલેન્ડ છે, આ બધી કન્ટ્રીઓમાં વર્ક પરમિટ કરીને જવાનો ઇન્ટરેસ્ટ બહુ વધતો જાય છે. એટલે લક્ઝમબર્ગ છે, ફિનલેન્ડ છે કે સ્વીડન છે, આ બધી જે કન્ટ્રી યુરોપમાં આવેલી છે એનો રિજેક્શન રેશિયો સૌથી હાઈ છે કે 100 ફાઇલો મૂકી હોય તો એમાંથી 10% રેશિયો છે કે 10 ફાઇલો જ એપ્રુવ થતી હોય છે. એટલે જનરલ કેસમાં જોઈએ તો ફાઇલો બધી રિજેક્ટ જ થાય છે. એનો મતલબ એ છે કે જેટલા બી એજન્ટો એનું કામ કરે છે, લક્ઝમબર્ગ છે કે પછી કોઈ બી કન્ટ્રી છે યુરોપિયન, તો મેક્સિમમ એ લોકો ફ્રોડ કરે છે કે તમને ખોટા કમિટમેન્ટ આપે છે કે થઈ જશે, થઈ જશે, પણ એમાં કોઈ એવું સ્ટ્રોંગ એવિડન્સ નથી કે કેટલી ફાઇલો એપ્રુવ થઈ, કેટલી રિજેક્ટ થઈ. અને તમે એ કોઈ એજન્ટ જોડે માગી પણ નથી શકતા, કારણ કે એજન્ટ એ ડેટા તમને પ્રોવાઈડ નહીં કરે. જનરલી ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડની ગવર્મેન્ટ આ રીતની એડવાઇઝરી જાહેર કરતી હોય છે. ઇવન કોઈ બી કન્ટ્રીની ગવર્મેન્ટ, યુએસએ છે, કેનેડા છે, આ બધી એડવાઇઝરીઓ આવતી હોય છે કે ફેક ડોક્યુમેન્ટ, ફોર્જ ડોક્યુમેન્ટ્સ, પછી કઈ કઈ રીતના સ્કેમ ચાલી રહ્યા છે, એ બધું એડવાઇઝરી એ લોકો આપતા હોય છે. આપણી ઇન્ડિયન એમ્બેસી બી એડવાઇઝરી આપતી હોય છે. બટ મને એવું લાગે છે કે ઘણા લોકો એવા છે જે આ સ્કેમમાં ફસાય છે, જે આ બધી એડવાઇઝરીઓ જોતા નથી, એમને ખબર નહીં પડતી હોય, જે બી હોય માનસિક. બટ આ રીતની એડવાઇઝરી તમારે ધ્યાનમાં લેવી જરૂરી છે, કારણ કે જો કોઈ કન્ટ્રીએ વર્ક પરમિટ બંધ કરી દીધી છે અને એમાં બી એજન્ટો ઘણા લોકો કામ કરતા હોય છે, તો પછી એ તમારા જોડે 100% સ્કેમ થવાનું છે. તમારે એ એડવાઇઝરીને ધ્યાનમાં લઈને જ તમારી ફાઇલ કોઈ પણ એજન્ટને આપવી જોઈએ. હવે આમાં ડિટેલ્સમાં જો થોડી વાત કરું કે ન્યૂઝીલેન્ડે હમણાં રિસેન્ટમાં એક એડવાઇઝરી આપી હતી કે જે બી લોકો, જે આપણા વર્કર્સ ત્યાં આગળ ગયા છે, એમના જોડે સોશિયલી, ઇકોનોમિકલી, ફિઝિકલી, મેન્ટલી જે બી હરેસમેન્ટ, એક્સપ્લોઇટેશન થઈ રહ્યું છે, એના રિલેટેડ એક હેલ્પલાઇન નંબર પણ આપ્યો હતો. એટલે ન્યૂઝીલેન્ડે એ રીતનું એક ઇનિશિયેટિવ લીધું છે કે કોઈ પણ, એટલે એવા સેલ દરેક કન્ટ્રીમાં ચાલતા હોય છે, પણ ન્યૂઝીલેન્ડે એનું સ્ટાર્ટ કર્યું છે કે આ રીતનું કોઈ બી જોડે હરેસમેન્ટ થતું હોય તો તમે આ કોન્ટેક્ટ કરીને પોલીસમાં ઇન્ફોર્મ કરી શકો છો. હવે જનરલી આપણા લોકો જ્યારે બહાર જતા હોય છે ત્યારે એમની એક્સપેક્ટેશન એવી હોય છે કે બહાર જઈશું તો આપણું ફ્યુચર બની જશે, આપણી લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ જશે. બટ જો તમે આવા સ્કેમમાં ફસાઈ ગયા તો તમારા પેરેન્ટ્સની લાઈફ સેવિંગ પૂરેપૂરી ફરાર થઈ જશે, એટલે કે જતી રહેશે, લાઈફ સેવિંગ પૂરી થઈ જશે. એટલે ધ્યાન રાખવું જોઈએ કે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન શું છે અને આપણે જાતે થોડું રિસર્ચ કરવું જોઈએ. એટલે એના માટે હું તમને બધી જ ડિટેલ્સ મારા ડિસ્ક્રિપ્શનમાં આપું છું કે જે બી લિંક છે એના પર જઈ અને તમે જોઈ શકો છો. અમુક કન્ટ્રીઓ એવી છે કે જેમાં તમે જે બી જોબ ઓફર ત્યાંથી આવે છે એને તમે ક્રોસ ચેક નથી કરી શકતા, કે તમે એને ક્રોસ ચેક ના કરાવી શકો. પણ તમે જો ક્રોસ ચેક કરવા માગતા હોય તો આપણી એમ્બેસીનો કોન્ટેક્ટ કરવો પડે અને મેલ કરવો પડે કે સો એન્ડ સો એમ્પ્લોયર છે તો એ જેન્યુઅન છે કે નહીં, એ બધા તમારે એમ્બેસીમાંથી તમે એની ડિટેલ્સ લઈ શકો છો. તો થોડા એક્ટિવ રહેવું જોઈએ આ વસ્તુમાં, કારણ કે પૈસાની મેટર જ્યાં આગળ આવે છે ત્યાં આગળ એક્ટિવ થવું પડે, કારણ કે આ બહુ મોટું સ્કેમ ચાલી રહ્યું છે, ગુજરાતમાં ચાલી રહ્યું છે.
ઇવન પંજાબ, લુધિયાણા, ત્યાં પણ એજન્ટ છે કે જે આખું નેક્સસ ચલાવે છે. એજન્ટ બધા જ એવા એજન્ટ નથી હોતા, જેન્યુઅન એજન્ટ બી છે માર્કેટમાં. આ બધા સ્કેમ વધવાના કારણે યુકેની ગવર્મેન્ટે હમણાં વર્ક પરમિટમાં રૂલ્સ ચેન્જ કરી દીધો કે જેમાં મિનિમમ સેલરી તમારી 38,000 પાઉન્ડ હોવી જોઈએ, ત્યારે જ તમે વર્ક પરમિટ લઈ શકો યા ફિર જે લોકો સ્ટુડન્ટ વિઝા પર ગયા છે તે લોકો એક્સટેન્ડ કરાવી શકે. આ બધા રૂલ્સ એટલા માટે ચેન્જ થાય છે કે ફ્રોડ માર્કેટમાં એટલું બધું વધી ગયું છે કે લોકોના 30,000થી લઈ અને 30 લાખ સુધી પૈસા ગયા છે આમાં. પણ ઘણા લોકો એવા હોય છે કે જે આમાં ઓબ્જેક્શન નથી ઉઠાવતા, પછી એફઆઈઆર ના કરાવે, આના રિલેટેડ કોઈ ઇન્ફોર્મેશન ના બહાર આપે, કારણ કે દરેક લોકોને પોતાની ઇજ્જતની એની પડી હોય કે ભાઈ નથી કરવું, ચલો જવા દો આ વસ્તુ. બટ તમારા એ ના કરવાના કારણે બીજા લોકો પણ એ વસ્તુમાં ફસાય છે અને બીજા લોકો જોડે બી એ સ્કેમ થાય છે. એટલે તમારા જોડે જો કોઈ એવી વસ્તુ થઈ હોય તો તમે તાત્કાલિક એની ઇન્ફોર્મેશન પોલીસને આપો યા ફિર કોઈ આપણી એમ્બેસીને આપો કે આ એજન્ટ છે, એની ડિટેલ્સ આપો, યા ફિર એને ફ્રોડ કર્યું છે. આ બધી અવેરનેસ માટેની વસ્તુ છે કે તમે એ વસ્તુ કોઈને ફોરવર્ડ નહીં કરો તો બીજા કોઈ જોડે બી આ વસ્તુ થઈ શકે છે. અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, પોલેન્ડ છે, લક્ઝમબર્ગ છે, સ્વીડન છે. લક્ઝમબર્ગમાં હમણાં વચ્ચે એવું હતું કે લક્ઝમબર્ગ કન્ટ્રીને બહુ ટાર્ગેટ કર્યો હતો એજન્ટોએ કે આમાં વર્ક પરમિટ કરાવો, સ્ટુડન્ટ વિઝા કરાવો. સ્ટુડન્ટ વિઝા લક્ઝમબર્ગમાં થાય છે, પણ વર્ક પરમિટ જેવો કોઈ કોન્સેપ્ટ લક્ઝમબર્ગમાં નથી કે વર્ક પરમિટ લક્ઝમબર્ગમાં રેર કેસમાં થતી હોય છે. રિજેક્શન રેશિયો એકદમ હાઈ છે લક્ઝમબર્ગનો. એટલે લોકોને એવું હતું કે લક્ઝમબર્ગ જતા રહીએ, ફિનલેન્ડ જતા રહીએ. બટ જનરલી આ બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન તમારે એની વેબસાઇટ પર જઈ અને બધું જ જોવા મળતું હોય છે. દરેક કન્ટ્રી પોતાની જે ઇમિગ્રેશન વેબસાઇટ છે એના પર બધે બધી ડિટેલ્સ નાખતા હોય છે. પણ જો તમે એજન્ટ પર પૂરેપૂરો ટ્રસ્ટ કરી લેશો તો તમારા સાથે ફ્રોડ થવાની સંભાવના વધી જાય છે. હવે સમજી લો કે તમારા જોડે ફ્રોડ થયું છે અને કરવું તો શું કરવું અને આનું કન્ક્લુઝન શું કે આમાંથી હવે કઈ રીતે બહાર નીકળી શકાય? તો મિત્રો, સૌથી પહેલાં તમારે જ્યારે બી કોઈ એજન્ટ ચૂઝ કરો છો, પહેલાં તો એના રેફરન્સીસ ચેક કરો કે એને પાસ્ટમાં કોઈને મોકલ્યા છે કે નહીં, એનું કામ કેવું છે. ઇવન જો તમે એ બધું ચેક કર્યા પછી પણ તમને એના પર ટ્રસ્ટ આવે છે તો તમે એની જોડે એક એગ્રીમેન્ટ કરી શકો છો કે તમે જે બી અમાઉન્ટ આપો છો એનું એક એગ્રીમેન્ટ થઈ શકે છે કે કોઈ લોયરને તમે જોડે રાખી અને જે ગવર્મેન્ટ ગાઈડલાઇન્સ છે એના મુજબ તમે એગ્રીમેન્ટ કરી અને એની જોડે એક ડીલ ફિક્સ કરી શકો છો. તો ઇનકેસ તમારો એજન્ટ જો કાલે ઉઠીને કોઈ બી ફ્રોડ કરે યા ફિર તમારા પૈસા લઈને જતો રહે તો તમે એની સામે પોલીસ કમ્પ્લેન કરી શકો છો એ તમે એ કરવા માટે તમારા જોડે એક પ્રૂફ રહેશે. ઇવન તમારા જોડે આ કોઈ પ્રૂફ નથી અને કોઈ ડોક્યુમેન્ટ્સ નથી કે જે એજન્ટના વિરોધમાં હોય, તો આ પૈસા રિટર્ન આવવા બહુ મુશ્કેલ છે. એટલે આ બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, તો જ તમે આમાંથી બચી શકશો. બાકી જેન્યુઅન એજન્ટ બી છે માર્કેટમાં, જે લોકો જેન્યુઅન કામ કરે છે એમના જોડે કરાવવું જોઈએ. તમારે ફોરેન જવું હોય તો તમે એમના જોડે કામ કરાવી શકો છો. બટ વર્ક પરમિટમાં જે સ્કેમ ચાલી રહ્યું છે એ સૌથી વધારે છે. ઇવન એની કમ્પેરિઝન કરીએ આપણે સ્ટુડન્ટ વિઝા અને બીજી કોઈ બી સેગમેન્ટમાં, તો વર્ક પરમિટના સૌથી વધારે સ્કેમ અત્યારે ચાલી રહ્યા છે. ઓફિશિયલ વેબસાઇટની લિંક્સ મારા ડિસ્ક્રિપ્શનમાં મેં પ્રોવાઈડ કરેલી છે, કે જેમાં USA, UK, Canada, New Zealand, Australia, આ બધી કન્ટ્રીઓની જે બી ઇન્ફોર્મેશન છે ઇમિગ્રેશન રિલેટેડ, તો એ બધી મેં પ્રોવાઈડ કરેલી છે, જે તમને ફ્યુચરમાં બહુ યુઝફુલ રહેશે. અને વિડીયો પણ બહુ યુઝફુલ છે કે જે જે લોકો આ રીતે વર્ક પરમિટ પર ફોરેનમાં સેટલ થવા માગતા હોય એમના માટે આ વિડીયો ઇમ્પોર્ટન્ટ છે અને એમને તમે ફોરવર્ડ કરો. તમારા રિલેટિવ્સ હોય કે તમારા આજુબાજુ કોઈ પણ હોય, એમને આ વિડીયો ફોરવર્ડ કરો કે આ ઇન્ફોર્મેશન એમના માટે જરૂરી છે. ક્રોસ વેરીફાઈ કરો, એમ્બેસી જોડે વેરીફાઈ કરો. એજન્ટ જે માર્કેટમાં છે એ બધા ફ્રોડ નથી હોતા, but somehow fraud, somehow genuine. So આ વિડીયોમાં જો તમને યોગ્ય લાગી હોય ઇન્ફોર્મેશન, તો તમે મને સપોર્ટ કરી શકો છો, મારી સાથે જોડાઈ શકો છો. ત્યાર સુધી જય હિન્દ.